નમસ્કાર મિત્રો, કૃષિ બજારને આપણે એક રીતે બે તબક્કામાં વહેંચી શકીએ, એક પીક સિઝન અને બીજી ઓફ સિઝન. પીક સિઝન એટલે જ્યારે સિઝનની શરૂઆત થતી હોય, જ્યારે ખેડૂતો દ્વારા જે તે પાકની કાપણીની કામગીરી શરૂ થતી હોય, હાર્વેસ્ટિંગ થતું હોય અને નવી જે આવકો છે જે તે કૃષિ પેદાશની એ પ્રમાણમાં એક રીતે વધવાની શરૂઆત થતી હોય, નવી આવકો એક રીતે શરૂ થતી હોય, એને પીક સિઝન કહેવાય. અને ઓફ સિઝન એટલે કે જ્યારે પીક સિઝન ધીરે ધીરે પૂરી થાય અને આવકો ઘટવાની શરૂઆત થાય તો એ જે છેલ્લો તબક્કો છે સિઝનનો એને ઓફ સિઝન કહેવામાં આવે છે. અને જ્યારે અત્યાર સુધી આપણે જોઈએ તો મોટાભાગના કિસ્સાઓમાં જે પીક સિઝન છે એમાં પ્રમાણમાં ભાવ નીચા રહે છે, કારણ કે આવકો નવી આવકો છે એ ખૂબ જ વધારે હોય, આથી પીક સિઝનમાં પ્રમાણમાં ભાવ નીચા હોય છે અને ઓફ સિઝનમાં પ્રમાણમાં જે ભાવ છે એ ઊંચા હોય છે. પણ છેલ્લા થોડા સમયથી અમુક કૃષિ કોમોડિટીમાં એવું બની રહ્યું છે કે રિવર્સ ટોન જોવા મળ્યો છે, એટલે કે પીક સિઝનમાં ભાવ જે હોય એની સરખામણીએ ઓફ સિઝનમાં ભાવ ઘટી જાય છે. તો આજે આપણે એવી બે કૃષિ પેદાશોની વાત કરશું કે જેમાં રિવર્સ ટોન જોવા મળે છે. તો આ રિવર્સ ટોન એટલે કે પીક સિઝનમાં જે ભાવ હોય એની સરખામણીએ ઓફ સિઝનમાં ભાવ વધવાના બદલે ઘટી જાય. તો આ રિવર્સ ટોન ક્યારે ક્યારે જોવા મળી શકે, એના માટે મુખ્ય કયા પરિબળો અસર કરતા હોય છે, એ જે મુદ્દાઓ છે એને આપણે સરળતાથી સમજવાનો પ્રયાસ આ વિડીયોમાં કરીશું. મિત્રો, જે પહેલી કૃષિ પેદાશ છે જેમાં રિવર્સ ટોન એક રીતે જોવા મળ્યો છે એ કોમોડિટી છે મગફળી. મગફળી બજારની આપણે વાત કરીએ તો આ સિઝન જ્યારે આપણે શરૂ કરી, એટલે કે દિવાળી આસપાસ જ્યારે મગફળીની પીક સિઝન શરૂ થઈ, જ્યારે નવી મગફળીની આવકો વધવાની શરૂઆત થઈ, તો એ સમયગાળામાં જે મગફળીના ભાવ હતા એ સરેરાશ 1300 રૂપિયાથી 1500 રૂપિયાની સપાટીએ હતા. સારી ગુણવત્તામાં તો એનાથી ઊંચા ભાવ હતા, પણ હું અહીંયા તમને સરેરાશ ભાવ કરી રહ્યો છું. તો જે પીક સિઝન હતી એમાં જે ભાવ છે એ 1300 રૂપિયાથી 1500 રૂપિયા આ સિઝનમાં મગફળીમાં જોવા મળ્યા હતા. અને આ જે સપાટી છે ડિસેમ્બર મહિના સુધી એક રીતે એ સપાટીએ ભાવ ટકેલા જોવા મળ્યા. તમને અત્યારે જે સ્ક્રીનમાં જે પ્રેસ not જોવા મળી રહી છે એ તમિલનાડુ Agriculture યુનિવર્સિટી દ્વારા રિલીઝ થઈ છે. એમાં એને જાન્યુઆરી મહિનામાં એવું પ્રિડિક્શન કર્યું છે કે આવનારા સમયમાં જે મગફળીના ભાવ છે એ વધી શકે છે. અને જે મગફળીની આવકો એ સમય થઈ રહી હતી એના આધારે અને જે પ્રમાણે વાતાવરણ હતું એના આધારે જે શિયાળુ ઉનાળુ મગફળીને જે અસર થવાની સંભાવના છે એના આધારે એ પ્રિડિક્શન એને કર્યું હતું. તો અહીંયા અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે જે પીક સિઝનમાં ભાવ ટકેલા હતા એ ઓફ સિઝનમાં વધવાના બદલે મિત્રો ઘટી ગયા. અત્યારે મગફળીની ઓફ સિઝન કહેવાય, તો મગફળીના જે અત્યારે ભાવ છે એ 1100 રૂપિયાથી લઈ અને 1300 રૂપિયા છે. તો મગફળીમાં ઇવન તમિલનાડુ કૃષિ યુનિવર્સિટીને પણ એવું લાગતું હતું જાન્યુઆરી 2024માં કે મગફળીના ભાવ આ લેવલથી આગામી મહિનાઓમાં વધશે, છતાં મગફળીના ભાવ વધ્યા નથી. ને હવે તો આગામી મહિનાથી નવી સિઝન શરૂ થશે, એટલે હવે જે ભાવના જે ફંડામેન્ટલ આવશે કે ભાવમાં જે તેજી મંદી થશે નવી સિઝનના વાવેતરના આધારે થશે. તો આ સિઝનમાં સ્પષ્ટ રીતે મગફળીમાં રિવર્સ ટોન જોવા મળ્યો છે, એટલે કે પીક સિઝનમાં જે આપણને ભાવ મળ્યા હતા એના કરતાં ઓફ સિઝનમાં નીચા ભાવ મળ્યા છે. અને આવું જ મિત્રો કપાસમાં ગઈ સિઝનમાં થયું હતું. ગઈ સિઝનમાં જ્યારે કપાસની નવી આવકો શરૂ થઈ ત્યારે 1800 રૂપિયા 1900 રૂપિયા સુધીના ભાવ હતા અને પછી જે એપ્રિલ મહિનો આવ્યો એટલે સંપૂર્ણ રીતે જેને ઓફ સિઝન કહી શકાય, તો એ ઓફ સિઝનમાં ભાવ વધવાના બદલે ઘટી અને 1500 રૂપિયા સુધીની સપાટીએ આવી ગયા હતા. જે રીતે રિવર્સ ટોન આ વખતે મગફળીમાં જોવા મળ્યો એવો રિવર્સ ટોન ગત સિઝનમાં કપાસમાં જોવા મળ્યો છે. હવે આપણે એ સમજીએ કે આ રિવર્સ ટોન કેમ જોવા મળતો હશે, રિવર્સ ટોન કયા સંજોગો હોય તો કોઈ પણ કૃષિ પેદાશમાં રિવર્સ ટોન જોવા મળી શકે. તો પહેલું તો કારણ છે મિત્રો કે પાઇપલાઇન ખાલી હોય, એટલે કે જ્યારે પણ સિઝનની શરૂઆત થાય, જ્યારે પીક સિઝનની શરૂઆત થાય ત્યારે જે તે કૃષિ પેદાશની આખે આખી પાઇપલાઇન સ્ટોકિસ્ટથી લઈ અને છેલ્લા રિટેલ જે છૂટક કરિયાણાવાળા હોય ત્યાં સુધીની આખે આખી પાઇપલાઇન ખાલી હોય. આથી પીક સિઝનમાં આવકો એક લેવલે વધી હોવા છતાં લેવાલીનું પ્રમાણ હોય, આથી પીક સિઝનમાં ભાવ આપણને એક સ્તરે ટકેલા જોવા મળે, ભાવમાં એવો ઘટાડો ના થાય, કારણ કે પાઇપલાઇન ખાલી હોય આથી લેવાલી પ્રમાણમાં સારી હોય. હવે જે બીજું કારણ છે એ છે કે ઉત્પાદન આ સિઝનમાં સારું હોય પણ ઉત્પાદનના પ્રમાણમાં આવકો ના થાય, એટલે કે જે ઉત્પાદન કે વાવેતર છે એ પ્રમાણમાં ખૂબ જ સારું હોય પણ પીક સિઝનમાં જે ઉત્પાદન કે વાવેતર થયું છે એ પ્રમાણે આવકો ના જોવા મળે. હવે આવું કેમ થઈ શકે? તો એમાં એને આપણે સમજીએ તો આપણે પહેલાં કહ્યું કે પાઇપલાઇન ખાલી હોય, તો પાઇપલાઇન ક્યારે ખાલી હોય કે આગલા વર્ષે જેટલી આપણે જરૂરિયાત હોય એના કરતાં પ્રમાણમાં ઓછી કૃષિ પેદાશનું ઉત્પાદન થયું હોય. એટલે ઓછી કૃષિ પેદાશનું ઉત્પાદન થયું હોય એનો મતલબ કે ગત સિઝનમાં પ્રમાણમાં થોડા ઊંચા ભાવ હોય. આથી આ સિઝનમાં એટલે ગત સિઝનમાં એવો ટોન જોવા મળ્યો હોય કે પીક સિઝનમાં ભાવ નીચા હોય, પછી જેમ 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 પાઇપલાઇન ખાલી થતી જાય એમ ઓફ સિઝનમાં થોડા ભાવ વધે. એટલે પ્રમાણમાં જે આપણા ખેડૂતોની માનસિકતા હોય એ પાછલા વર્ષની જે બજારનો ટ્રેન્ડ છે એને સ્ટડી કરતા હોય ને એને ફોલો પણ કરતા હોય. એટલે ખેડૂતોને એવી મેન્ટાલિટી હોય કે અત્યારે જે કંઈ ભાવ હોય એ હવે ઓફ સિઝનમાં તો વધવાના જ છે. એટલે બધા ખેડૂતો નહીં, પણ પ્રમાણમાં ખેડૂતોનો એક વર્ગ પીક સિઝનમાં પ્રમાણમાં સારા ભાવ હોય છતાં એનું વેચાણ ના કરે. તો અહીંયા એના કારણે જે પ્રમાણે ઉત્પાદન કે વાવેતર થયું હોય એ પ્રમાણે પીક સિઝનમાં આવકો ના થાય અને સામે પાઇપલાઇન ખાલી હોય એટલે લેવાલી એક લેવલે જળવાયેલી રહે. આથી શરૂઆતના જે પીક સિઝનના 2 કે 3 મહિના છે એમાં આપણને બજાર ભાવ જે છે એ એક સપાટીએ ટકેલા જોવા મળે. પછી જ્યારે જેમ જેમ સિઝનનો અંતિમ તબક્કો આવે, જ્યારે એમ હોય કે હવે ભાવ વધવા જોઈએ, તો એ સમયે બજારમાં કોઈ પ્રતિકૂળ સમાચાર આવે. ધારો કે મગફળીની આ સિઝનની આપણે વાત કરીએ તો જે મગફળીના જે સ્પર્ધાત્મક બીજા તેલો છે, ખાસ કરીને સૂર્યમુખી, સોયાબીન ગણીએ, પામ ઓઇલ ગણીએ, તો એ બધા પ્રમાણમાં સસ્તા થઈ ગયા. આથી મગફળી જે તેલ છે, પહેલાં આપણે ગણીએ તો મગફળી સૂર્યમુખીનો જે તેલનો ડબ્બો આવે અને મગફળીનો જે તેલનો ડબ્બો આવે એમાં અત્યારે 1000 રૂપિયાનો ડિફરન્સ છે. એટલે કે મગફળીના તેલના ડબ્બા કરતાં સૂર્યમુખી સનફ્લાવર તેલનો જે ડબ્બો છે 1000 રૂપિયા જેટલો સસ્તો છે. અને આના પહેલાં જો બંનેનો ગેપ છે એ માત્ર 300 રૂપિયા હતો. તો ભારતમાં જ્યાં મહત્તમ મિડલ ક્લાસ રહે છે ત્યાં ભાવ પણ એક મોટું પરિબળ બજાર ઉપર અસર કરતો છે. તો અહીંયા જે બીજા સ્પર્ધાત્મક જે તેલીબિયા પાકો છે એના ભાવ પ્રમાણમાં ઘટ્યા, આથી મગફળીના ભાવમાં જે ટકેલા હતા એમાં આપણને ઘટાડો જોવા મળ્યો. તો આ ત્રણ પરિબળો જ્યારે પણ સર્જાય ત્યારે ઘણી વખત કૃષિ પેદાશમાં રિવર્સ ટોન જોવા મળી શકે છે. પહેલું તો પાઇપલાઇન ખાલી હોય, બીજું કે ઉત્પાદન વધારે હોય પણ શરૂઆતમાં ઉત્પાદનના પ્રમાણમાં વેચવાલી ના થાય, અને ત્રીજું કે જ્યારે ઓફ સિઝન આવે કે જ્યારે ખરેખર એવું લાગે બધાને કે હવે ભાવ વધશે, ત્યારે કોઈ એવી વસ્તુ બને, એવી ઘટના બને કે એવા કોઈ અહેવાલ આવે કે જે બજારની જે એક રીતે તેજી તરફી મેન્ટાલિટી છે એને એક સાથે મંદી તરફી મેન્ટાલિટીમાં ફેરવી નાખે. તો અહીંયા આપણે જે રિવર્સ ટોન છે એને સમજવાનો એક રીતે પ્રયાસ કર્યો. તો મિત્રો, આ એક રીતે વિશ્લેષણ જે છે એને સરળતાથી તમને સમજાવવા માટે મેં આ વિડીયો કર્યો છે. આ વિડીયોનો હેતુ માત્ર આપને માહિતી આપવાનો છે. કૃષિ બજારના અહીંયા આપણે માત્ર ત્રણ પરિબળોની વાત કરી, પણ માત્ર ત્રણ પરિબળોના આધારે કૃષિ બજારમાં તેજી કે મંદી ન થતી હોય. કૃષિ બજારને અસર કરતા 30થી વધુ પરિબળો હોય. તો ઘણી વખત એવું થાય કે આ ત્રણ પરિબળો એક્ટિવ હોય છતાં એમાં રિવર્સ ટોન ન પણ જોવા મળે. તો એ તમારે તમારા રીતે પોતાનો અભ્યાસ કરી અને કૃષિ પેદાશનું વેચાણ કરવું કે કૃષિ પેદાશની ખરીદી કરવી એ નિર્ણય તમારે તમારી જે આર્થિક જોખમ સહન કરવાની ક્ષમતા અને જે તમારો બજાર અંગેનો જે અભ્યાસ છે એના આધારે લેવાનો છે. મારો હેતુ આપને માહિતીને સરળતાથી આપના સમક્ષ પહોંચાડવાનો છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.